જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અમાવસ્યા ક્યારે છે, તે દિવસે શું દાન કરવું જોઈએ અને કેટલાક ઉપાયો કરવા જોઈએ તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં જો સૌ પ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. સનાતન ગ્રંથોમાં અમાવસ્યાનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. આ દિવસે પૂજા, જપ, તપ અને વિશેષ વસ્તુઓનું દાન કરવામાં પણ આવે છે. અષાઢ માસની અમાસની તિથિ એ દિવાસા તરીકે ઓળખાય છે. આ અષાઢી અમાસને આપણે હરિયાળી અમાસ કહેવાય છે. અષાઢી અમાસનો વરસનો ઉત્તમ દિવસ ગણવામાં આવે છે, કારણ કે દિવાસાથી જ વ્રત અને ઉત્સવોની શરૂઆત થાય છે. દિવાસાથી લઈને દિવાળી સુધી તહેવારોની ઋતુ રહે છે. આ વખતે અમાવસ્યા ચાર ઓગસ્ટ અને રવિવારના રોજ છે. શાસ્ત્રો અનુસાર અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન કરવાથી જીવનના તમામ પાપો દૂર થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ કે હરિયાળી અમાવસ્યાના દિવસે શું દાન કરવું જોઈએ. તો અમાવસ્યાના દિવસે ચોખા, સફેદ વસ્ત્ર, સફેદ ફૂલ, ખાંડ અને નારિયેળ વગેરેનું દાન કરવું જોઈએ. તેનાથી વ્યક્તિને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. જો તમે હરિયાળી અમાવસ્યા પર દૂધનું દાન કરી શકો છો તો શાસ્ત્રો અનુસાર દૂધનું દાન કરવાથી જીવનમાં શુભ ફળ મળે છે, કારણ કે મહાદેવને દૂધનો અભિષેક પણ કરવામાં આવે છે. સનાતન ધર્મમાં અમાવસ્યાના દિવસે કાળા તલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કાળા તલનું દાન કરવાથી વ્યક્તિને ઘણા ફાયદા થાય છે અને કુંડળીમાંથી ખરાબ ગ્રહોની અસર પણ દૂર થઈ જાય છે. પિતૃઓની કૃપા મેળવવા માટે અમાવસ્યા તિથિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે અન્ન, પૈસા અને વસ્ત્રોનું દાન કરવું જોઈએ. જો તમારા જીવનમાં સાડા સતીની સમસ્યાનો સામનો કરી રહ્યા હો તો તમારે હરિયાળી અમાવસ્યા પર છત્રી, ચામડાના ચંપલ અને આખા અડદ અને વાસણોનું દાન કરી શકો છો.
તેનાથી આર્થિક મુશ્કેલીઓ પણ દૂર થાય છે અને ઘરમાં ખુશીઓ પણ આવે છે. ઘણી સ્ત્રીઓ દિવાસાના અવસર પર વ્રત કરતી હોય છે. આ વ્રતમાં સ્ત્રીઓ છત્રીસ કલાકનું જાગરણ પણ કરે છે. પરંતુ ઘણા ઓછા લોકો જાણે છે કે હરિયાળી અમાસના નામે પ્રસિદ્ધ આ તિથિએ વૃક્ષારોપણનું પણ સવિશેષ મહત્વ છે. વર્ષા ઋતુમાં ચોતરફ લીલીછમ વનરાજી છવાઈ જાય છે, ચારે બાજુ હરિયાળી છવાઈ જાય છે. એટલે જ અષાઢ માસની અમાસને આપણે હરિયાળી અમાસ કહીએ છીએ અને કહેવાય છે કે આ તિથિ પર વિવિધ પ્રકારના વૃક્ષો રોપવાથી વ્યક્તિની વિવિધ કામનાઓની પૂર્તિ થતી રહે છે. ચાલો જાણીએ કે મનની ઈચ્છા માટે કયા વૃક્ષની વાવણી કરવી જોઈએ. જો તમે સંતાન સુખ પ્રાપ્ત કરવા ઈચ્છો છો તો દિવાસા પર પીપળાનું, લીમડાનું અથવા તો કદમનું વૃક્ષ વાવવું જોઈએ. જો તમે વારંવાર સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાનો સામનો કરી રહ્યા હોવ તો અષાઢી અમાસના રોજ બ્રાહ્મી, અર્જુન, આમળા, તુલસી, સૂરજમુખી કે પલાસના છોડને વાવવું જોઈએ. જો તમે લક્ષ્મી કૃપા મેળવવા માટે એટલે કે આર્થિક પ્રગતિ માટે હરિયાળી અમાસના રોજ કેળા, બીલીપત્ર, આમળા કે તુલસીના છોડ વાવવો જોઈએ. જો આપ ભાગ્યોદયની કામના રાખો છો તો આપ આપના ઘરની આસપાસ નારિયેળ કે વડનો છોડ વાવી શકો છો. હરિયાળી અમાસે લીમડાના કે કદમના છોડને રોપવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ સ્થિર રહે છે. એક માન્યતા અનુસાર માત્ર છોડ વાવવાથી વ્યક્તિની મનોકામના પૂર્ણ નથી થતી, પરંતુ જેમ જેમ છોડની વૃદ્ધિ થાય છે તેમ તેમ વ્યક્તિની મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે. એટલે કે એક વખત વૃક્ષ વાવ્યા પછી તેના ઉછેરમાં પણ ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે. ચાલો જાણીએ કે અમાવસ્યાએ પૂજા કેવી રીતે કરવી. તો અમાવસ્યાના દિવસે ગણેશજીની પૂજા કર્યા પછી ભગવાન શિવને પાણી અને દૂધનો અભિષેક કરવો જોઈએ. ચંદનની પેસ્ટ લગાવો. શિવલિંગને બીલીપત્રના પાન, ધતુરા અને આંકડાના ફૂલોથી શણગારો. ગુલાલ, અબીલ, ભસ્મ, જનોઈ વગેરે પૂજા સામગ્રી ચઢાવો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ભગવાન સમક્ષ પ્રતિજ્ઞા લો કે તમે પ્રકૃતિને નુકસાન પહોંચાડો તેવી પ્રવૃત્તિથી દૂર રહેશો. કુદરત પણ ભગવાનનું જ એક સ્વરૂપ છે અને આપણી પાસે પ્રકૃતિને કારણે જીવન છે, તેથી તેનો આપણે આદર કરવો જોઈએ. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનો આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.